ગણપતિ દાદાની જય. તો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો.
તૈયાર કરી.
ઓમ પિનલ શિકોતરની જય. ઓમ શ્રી
અરે એવું નહીં બાપ.
ઓમ શ્રી કેશિંબાના પારસમણી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારી કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજે. શરણે આવે રિદ્ધિ સિંહ. બોલો શ્રી ગણપતિ દાદાને.
15 કિલોનો તો ઉપાડ્યો તો.
ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી વેરઈ માતાય નમઃ. વેરઈ માતાય નમઃ. શીતળા માતાય નમઃ. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજને. બોલો ચેહર માને. બોલો કાળકા માને. બોલો દેવજી ભુવાની. બોલો વસ્તા ભુવાની. બોલો સાહર ભુવાની. બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલિયમ એતાની નવનામાની નાગાનાય માતમ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વિભયનાસી સર્વશ્રીય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી.
સુપ્રસંગે પ્રથમ શાંતિ આપનું આપી સારીએ કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો જતર, સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી ખીસિંબા મહાકરે, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરી, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાબા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર ના છુના ગોગા અમર ધબો તમારી ગાદી. ઓ ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી.
દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેશિંબાના ગોગા, કેશિંબાના ગોગા અમર ધબો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહ, કેશિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથને રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, કેશિંબાના ગોગા અમર ધબો તમારી. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાય દૂર દૂરથી દેસાઈ, કેશિંબાના ગોગા અમર ધપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેશિંબાના ગોગા, કેશિંબાના ગોગા અમર ધપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા, કેશિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરલીજ પધારજો મારા, કેશિંબાના ગોગા અમર ધપો તમારા. બોલો શ્રી કેશિંબાના બારસ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. ઓમ શ્રી કેશિંબાના બારસમણી ગોગા મહારાજ.